लोग गैर कायदेसर तरीके से यहाँ पे जो बसावट करते हैं, इलीगल लोग रहते हैं और यहाँ पे असामाजिक तत्व की तरह बिहेव करते हैं। प्रॉपर लीगल तरीके से हम यहाँ पे काम कर रहे हैं ताकि किसी को भी कष्ट ना हो।
સુરત શહેરના સરથાણા બ્રિજ નીચે એક 10 વર્ષનો છોકરો ગાંજાનું વેચાણ કરી રહ્યો હતો તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને ત્યારબાદ સમગ્ર સુરતમાં ચર્ચાનો વિષય બન્યો હતો. એક તરફ તો અહીંયા ગુજરાતમાં છેલ્લા કેટલા બધા દિવસોથી દારૂ, ગાંજા અને ડ્રગ્સના વેચાણને લઈને રાજકારણ ગરમાયું છે, જે હર્ષ સંઘવીને સતત સવાલો કરવામાં આવી રહ્યા છે અને વિપક્ષના નેતા જિગ્નેશ મેવાણી તેમને ચેલેન્જ આપી રહ્યા છે કે હર્ષ સંઘવી ગૃહમંત્રીમાં ત્રેવડ હોય તો તે ગુજરાતનો કોઈ પણ એક વિસ્તાર દારૂ, બુટલેગરો, ડ્રગ્સના વેચાણથી મુક્ત કરીને બતાવે. એવામાં હર્ષ સંઘવીના શહેર સુરતમાંથી જ આ વીડિયો વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર વીડિયો વાયરલ થયા બાદ જે જાગૃત નાગરિકો છે તેમના દ્વારા મેયર અને પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત વરાછા વિસ્તારના ધારાસભ્ય જે કુમાર કાનાણી છે તેમના દ્વારા પણ પત્ર લખી અને પોલીસ કમિશનરને અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવતા સમગ્ર તંત્ર છે તે એલર્ટ મોડ પર જોવા મળ્યું હતું અને ગઈકાલે રાત્રે 250 જેટલા ગેરકાયદે રહેતા લોકોને હટાવવામાં આવ્યા હતા. બ્રિજની નીચે દબાણ કરાયેલા જે વાહનો છે, લારીઓ છે તેને પણ હટાવવામાં આવ્યા હતા. અને જે પ્રમાણે ડીસીપી આલોક કુમાર દ્વારા માહિતી આપવામાં આવી છે, તેમણે કહ્યું કે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લંબે હનુમાન રોડ અને વરાછા મેઇન ફ્લાયઓવર બ્રિજ જે છે તેની નીચે જે લોકો ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હતા તેને લઈને રજૂઆત મળી હતી અને ત્યારબાદ એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને જેમાં અત્યાર સુધીમાં 250 જેટલા લોકોને અહીંયાથી હટાવવામાં આવ્યા છે અને આગામી સમયમાં પણ આ ક્લીનઅપ ઓપરેશન ચાલુ રહેશે. આ લાંબી ચાલતી પ્રક્રિયા છે તેવું તેમને જણાવ્યું હતું અને 7 મહાનગરપાલિકાની ટીમ પણ તેમની સાથે જોડાઈ હતી અને લીગલ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે એક તરફ જ્યારે વિપક્ષ દારૂ, ડ્રગ્સ અને જે નશાના પદાર્થોનું વેચાણ થાય છે તેને લઈને વિરોધ કરી રહ્યું છે, તો બીજી તરફ જ્યારે ગૃહમંત્રી એવું કહેતા હોય કે પોલીસને ડરવાની જરૂર નથી, તો સવાલ એ થાય છે કે અલગ અલગ મીડિયાના અહેવાલો પણ એ દર્શાવે છે, લોકો પણ રેડ કરી રહ્યા છે કે મેપમાં લોકેશન નાખવામાં આવે છે અને ત્યાં જાય છે તો ત્યાં દારૂની કોથળીઓ જોવા મળે છે. ત્યારે આગામી સમયમાં નશાના જે પદાર્થો છે તેનું વેચાણ કઈ રીતે અટકાવશે પોલીસ તંત્ર અને ગૃહમંત્રી તે જોવાનું રહેશે. નમસ્કાર.